સધી સરકાર છે રો.
મારુતિ કિંગ ચેનલને સબસ્ક્રાઇબ.
હા.
આજ તો કોઈ ગ્રાહક મળે નહીં.
તે હવે શું કરશે કે?
હવે બૂમો પાડશું.
હા, બૂમો પાડ્યા વગર કોઈ મેળ આવે એમ લાગતું નહીં.
કારણ કે ગ્રાહક હોવા પડશે. અત્યારે બપોરના ઊંઘ્યા હશે તો બૂમ પાડીએ.
આવ.
એ ગેરેજ.
એ ઠંડી ઘેરી છે.
ગેરેજ પુરાવો ગેરેજ.
એ ઠંડી ઠંડી.
એ ગેરેજ.
ઠંડી કેવી છે?
એ બાઇકમાં પુરાવો, ગાડીમાં પુરાવો, સાયકલમાં પુરાવો.
સ્કૂટરમાં પુરાવો.
અમાય.
હા કાકા.
અમાય અમાય, શું કરે છે ભાઈ?
કાકા, ગિરીશ પુરાવો.
હા, મારે જરૂર છે, જાય.
બાઇકમાં પુરાવો, ગાડીમાં પુરાવો, ટ્રેક્ટરમાં પુરાવો, ગિરીશ પુરાવો.
હા ભાઈ, હા, બેસ બેસ, પેલો બેસ. બેસ બેસ. હા, ગેરેજ છે ગેરેજ.
ભાઈ, તું શું કરે છે? હું હંગાત રહું છું, આ બગડે ને
એ કાકા,
હા.
લૂંખવા.
ગિરીશ.
એ ભાઈ તેજમાલ. હા. આપણે ડબલું લેતા, ડબલામાં થોડો ગ્રીસ લઈ લે.
કેમ ડબલામાં કેમ?
તું ગિરીશ નહીં હાલતો?
હાલતો નથી. ગિરીશ પુરાવો, બાઇકમાં પુરાવો, ગાડીમાં પુરાવો.
આ ડાયરેક્ટ પુરવાનો નહીં આમાં?
ડાયરેક્ટ ના પૂરે, આનાથી ડાયરેક્ટ પૂરે ગિરીશ.
હારું હારું, બરોબર.
એટલે કાકો શું કરે?
મારા તકલીફ છે જ જો એ. હાય, આ પગે વાઢિયા છે, ડાયરેક્ટ આમાં પૂર.
અરે કાકા, એમાં ના આવે, બાઇકમાં આવે, બાઇકમાં ગિરીશ.
તાન આ હેડાતું નહીં યાર. એટલે બાઇક હોય તો બાઇકમાં પુરાવા, પણ તું આમાં પૂર ને.
2 મિનિટ બેસો કાકા.
2 મિનિટ થી 5 મિનિટ બેહું.
આમાય ભાઈ,
બોલ ભાઈ.
અમે ધંધો નહીં આજે.
ઓય, એમાં આમાં પૂરવાન કરો.
તો આજ તો કાકાને પૂરીને પોચ રૂખડી તો કરો, ખાવાનું સાંજે ભેગા થો.
આવ હેડો.
ગિરીશ.
ઠંડી ગેરી છે.
પૂરે ને આમ મટી જાય ને.
અરે કાકા, બધું કમ્પ્લીટ.
આ જો આ વાઢિયા પડી જાય, હેડાતું નહીં.
ઉભા રહો,
વાધે વાધો મળી જાય.
સાફ કરવું પડશે.
હા લે, સાફ કર.
એ રાખો, આ સાફ કરવાનો હે.
થોડું ઘડજે હો ભાઈ.
અરે કાકા, ગિરીશ તૈયાર થવા દો.
સારું.
સારું કર્યું આ ઘેર બેઠા લ્યા ભાઈ. આ દુખાડે યાર, દુખાવ છું યાર,
વહીકલ.
એ કાકા, ગિરીશ પોરીશ તમને કમ્પ્લીટ થશે તો તમે પૈસા આલજો, બોઘા નહીં પાડવાના કાકા.
દુખાવ છું ને યાર. હા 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 હા, નહીં પાડું લ્યો.
ગિરીશ, ઠંડ ગિરીશ. કાકા, કેવું લાગે?
હજુ કોઈ આરામ નહીં, જો આરામ થાય અડધો કલાક બેહવું પડશે, પછી આલ્યો પૈસા.
બીજે કઈ પૂરવાનો ગિરીશ?
હોવે.
લાવો.
આ ભાઈને.
મારે પૂરવાનો.
આ ભાઈને થોડુંક મોઢું વાસ થઈ જાય ને, આ જોજે.
એ તો કાકા કાળા મેસ છે ભાઈ.
અરે ગિરીશ લગાવ ને, ધોળો ગિરીશ છે ને ને.
એ તો ગિરીશ ફોડાવો પડે અહીંયા.
ફોડી નાખો.
ફોડી નાખો.
હવ.
હા.
અને આ વાસામાં થોડોક નાખજે હો ભાઈ.
ઓછું દેખાય એને.
આખું મોઢામાં જવા દે ભાઈ.
કાકા, શાંતિ રાખો ને, પૂરું છું. આમ ફરી જો તમે.
હા હા, ઘેર વૈદો આવી ગયા કો.
કાકાને તોળા કરી નાખું. કાકા, હા કરો, મોઢું ફાડો.
હા કરો.
બસ હવે જો.
કાકા.
હા.
ઠંડ ગિરીશ, પૈસા આપો.
ઓના પૈસા છે ને હોય?
ગિરીશ ના કાકા, હમું થઈ જાય તમારે પૈસા.
અલા પૈસા હતું.
મફત તો ના થાય ને.
અલા અમે તો કીધું સેવા છે.
ના ચાલે કાકા, પૈસા આપો. ગિરીશ. બાઇકમાં ગિરીશ, ગાડીમાં ગિરીશ, પેટર્નમાં ગિરીશ, પગમાં ગિરીશ, ગિરીશ ગિરીશ.
અલ્યા હવે કેટલા પૈસા?
પૈસા આલો 20 રૂપિયા.
મારું બધું હવે અરે બાપડા, તમે તો છેતર્યા.
જો જુઓ તો ગિરીશ.
હા ભાઈ, ખાતામાં લખી દે.
બંધ છે.
30 રૂપિયા.
ખાતું બંધ છે. પૈસા રોકડા, ગિરીશ રોકડા.
ઉભા તાણ.
કાકા, ક્યાંથી કાઢો?
ધોતીમથી કાઢે છે કાકા.
હા હવે પોટલી નેચા પડી છે ગાડું યાર, તારે જોવા જ જો હવે.
આ ભાઈને ગિરીશ પૂરવાનો.
ના ના, હવે પૈસા ના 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 ના.
10 રૂપિયા એક્સ્ટ્રા થાય. પૂરી નાખો, પૂરી નાખો.
ના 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 ના.
મારા પૂરવાની જરૂર નથી.
હવે નહીં પુરાવો, ઘણો થઈ ગયો ભાઈ, આ છેતરાઈ ગયો હું. તું બેઠ.
આ ભાઈને હાથ ધોળા કરવાના.
ના ના ના, કશું નહીં કરું.
વ્હાઈટ ગિરીશ.
મારા થઈ ગયો થોડા.
ગિરીશ.
તો બેઠ ને બખાડો કરાવવાનો ભાઈ.
બાઇકમાં ગિરીશ, ગાડીમાં ગિરીશ, પેટર્નમાં ગિરીશ,
20 રૂપિયા પડાયા. શું અવાજ છો?
ઠંડો ગિરીશ.
તળિયામાં ગિરીશ.
લો હવે.
આજે કાકા બુણી હવે કરી ગિરીશ.
ઠંડો ગિરીશ.
હેડ ભાઈ.
ભાઈ, અમારી ઊણી થઈ ગઈ ને.
બાઇકમાં ગિરીશ, ટેચરમાં ગિરીશ, પગમાં ગિરીશ.
ઠંડો ગિરીશ.
અમે કદીએ છેતરાતા નહીં, ઘેર બેઠા બેઠા તો 20 રૂપિયા આલાવરા મુકદું એમ નમ જાય છે.
ખોટા આ અળો આવા ખર્ચા કરાય કરાય કરો છો.
ઘણો વેપાર ઘેર આવતો, આવું ના પેલું કરવું. આ મારે તો આ બધું આખો પગ સોપડો સોપડો કરી નાખ્યો વળી. માટે તો સારી વાત છે.
તમારે શોખ હોય છે આખા મલક નો વાયથી હોય ને વાયથી હોય લગાવવાનો.
એટલે હવે
વાયને સડી ગયેલા ઝાડા છે ત્યાં આયા બેઠા બેઠા કે મારે ફળાવું છે.
મેં કીધું વળી, કીધું મફત હશે.
મફત અત્યારે કોઈ મફત આલે?
સારું ભાઈ, હેજ આલ્યા ના આલ્યા થાય.
ફેર વિચાર કરવાનો કોઈ નીકળતો.
ઘણો વિચાર કર્યો હવે તો.